નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે કપિલ જોશી દ્વારા ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલની રજૂઆત કરવામાં આવી છે. ગર્લ્સ હોસ્ટેલમાં કેન્ટીન અ, શિલ્પા હોસ્પિટાલિટી બાલા શેટ્ટી કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આશરે એકસો પચીસથી વધુ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. ઘટનાના બોતેર કલાક પછી પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ હજુ જવાબદારોને બચાવવાના પેંતરા રચી રહ્યાની છાપ ઊભી થઈ છે અને તેને લઈને જ કપિલ જોશી દ્વારા રજૂઆત કરવામાં આવી છે આવેદનપત્ર આપીને.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની જે ગર્લ્સ હોસ્ટેલ છે, એ ગર્લ્સ હોસ્ટેલની અંદર જે શિલ્પા હોસ્પિટલ નામનો કેન્ટીનનો કોન્ટ્રાક્ટ છેલ્લા એક વર્ષ ત્યાં ચાલે છે, ત્યારે આઠમી તારીખે આઠમી જુલાઈ બે હજાર પચીસના રોજ આ કોન્ટ્રાક્ટરના મેસની અંદર યુનિવર્સિટીના જે ગર્લ્સ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીનીઓ એકસો પચીસથી વધારે વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. ત્યારબાદ બધી વિદ્યાર્થીઓને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આજે બોતેર કલાક થયા પછી પણ યુનિવર્સિટીના સત્તાધીશો હજી પણ જવાબદારોને બચાવવાનો પેત્રો રચી રહ્યા છે. શા માટે શા માટે આ કોન્ટ્રાક્ટર જે સુરતનો છે, બાલા શેટ્ટી નામનો કોન્ટ્રાક્ટર, જે ગયા વર્ષે એક નકલી કુલપતિ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ દ્વારા આને કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો હતો. એટલે આ કોન્ટ્રાક્ટર જે છે એ અહીંનો નથી, સુરતનો છે. અને બીજી વસ્તુ કે ભ્રષ્ટાચારથી ખદબદતો કોન્ટ્રાક્ટર છે અને આના લીધે જે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીનીઓ છે, ગર્લ્સ હોસ્ટેલ છે, એ બધી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય જોડે છેડા થઈ ગયા છે. એટલે આજે અમે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને અમે છ ડિમાન્ડ મૂકેલી છે કે યુનિવર્સિટીના જે શિલ્પા હોસ્પિટલની કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે એની ઉપર એફઆરઆઈ ફાટવી જોઈએ અને તાત્કાલિક ધોરણે એને જલિયા જેલના સળિયાની પાછળ મોકલવો જોઈએ. પણ હજી સુધી એ શિલ્પા હોસ્પિટલનો કોન્ટ્રાક્ટર બાલા શેટ્ટી હજી પણ બહાર ખુલ્લેઆમ ફરી રહ્યો છે. ત્યારબાદ આજે અમે વીસીને રજૂઆત કરી છે કે એને તાત્કાલિક ધોરણે એની સામે એફઆરઆઈ ફાટવી જોઈએ. બીજી અમારી ડિમાન્ડ કે ફૂડ પોઈઝનિંગના કારણે ઘણી બધી વિદ્યાર્થીનીઓએ પોતાના જે ખર્ચા કર્યા છે, જે મેડિસિનના, જે લોકોના અવર જવરના, જેના ફાધર વાલીઓ અહીંયા આવેલા છે અવર જવર કરવા માટે અહીંથી લઈ ગયા છે, ત્યારે આ જે પણ ખર્ચો વિદ્યાર્થીનો થયો છે એ આ જે શિલ્પા હોસ્પિટાલિટી છે એમની પાસેથી કમ્પન્સેશન વસૂલ કરવામાં આવે, નહીતર એની જે ડિપોઝિટ જે જમા છે અહીંયા એ જપ્ત કરવામાં આવે અને એ પૈસા આ વિદ્યાર્થીઓને ફાળવવામાં આવે. ત્રીજી અમારી ડિમાન્ડ છે કે જે પણ વિદ્યાર્થીનીઓ આ જે બીમાર દરમિયાન ગેરહાજર રહેશે તો યુનિવર્સિટીના ફેકલ્ટીના ડીનોને તાત્કાલિક ધોરણે આ બધી વિદ્યાર્થીઓની જે ડિટેલ્સ છે એમને મોકલવામાં આવે અને વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું એક્ઝામમાં હેરેસમેન્ટ કરવામાં ના આવે અને એની જે એબસન્ટિઝમ છે એને કાઉન્ટ કરીને એને પ્રેઝન્ટ ગણવામાં આવે અને એબસન્ટ ગણવામાં ના આવે અને એને એક્ઝામમાં દેવા બેસવામાં આવે એવી વાઇસ ચાન્સલરને રજૂઆત કરી છે. ચોથી વસ્તુ કે આ શિલ્પા હોસ્પિટલી બાલાશેટ્ટીને જે પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ, જે કમિટી મેમ્બરોએ, જે લોકોએ ભેગા મળીને આ કોન્ટ્રાક્ટ પાસ કર્યો છે એની સામે ખાતાકીય તપાસ થવી જોઈએ અને એની સામે પણ પગલાં લેવા જોઈએ. અને મારી પાંચમી ડિમાન્ડ છે કે યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલની જે ફૂડ, કેન્ટીન, પાણી આ બધાનું વીએમસી દ્વારા અને કોઈ થર્ડ પાર્ટી એજન્સી દ્વારા આનું દર મહિને ટેસ્ટિંગ થવું જોઈએ. અને છેલ્લી અમારી ડિમાન્ડ એક જ છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટરને આ શિલ્પા હોસ્પિટાલિટીવાળાને ગર્લ્સ હોસ્ટેલની ચારે ચાર હોલનો આ એક જ કોન્ટ્રાક્ટર હતો, એટલે આ તમે જુઓ કેટલી મોનીપોલી મોનોપોલી છે. એટલે આ યુનિવર્સિટીના સત્તાધીશો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ લોકો પણ ભ્રષ્ટાચારીઓ છે. આ લોકો પોતાના કમિશનથી માંડીને, તેલના ડબ્બાથી માંડીને એવું પણ લાગે છે ઘણું બધું આ કોન્ટ્રાક્ટર સપ્લાય કરતો હશે, એટલા માટે જ આ મોનોપોલીના નામ ઉપર એક જ કોન્ટ્રાક્ટરને જ આખી ગર્લ્સ હોસ્ટેલના કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યા. શા માટે? એટલે આવનારા દિવસોમાં અમારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને માંગ છે કે તમે આ ડિમાન્ડ અમારી ફૂલફિલ નહીં કરો કે આની ઉપર આની ઉપર તમે પગલાં નહીં ભરો તો આવતારા દિવસોમાં યુનિવર્સિટીના જવાબદાર સામે અમે ગંભીર પગલાં લેવાની અમે માંગ કરીએ છીએ. અને જરૂર પડશે તો જે તે Gujarat ગવર્મેન્ટને અને જે તે જે સંગઠન હશે, જરૂર પડશે તો કોર્ટના દરવાજા આપી અમે ખખડાવીશું અને આની સામે તાત્કાલિક અને યુદ્ધના ધોરણે પગલાં લેવે એવી અમારી માંગ સાથે આ છ ડિમાન્ડ અમે યુનિવર્સિટીના રજી વાઇસ ચાન્સલરને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી છે.